હેલો મિત્રો, તમે જો આપણી ચેનલ પર પહેલી વાર હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.
મહેનત, આખી રાત નહીં, આખો દિવસ શૂટિંગ, બીજના દિવસે રિલીઝ થવાનું છે અને જોરદાર સોંગ છે.
હા ગબ્બરભાઈ, ખૂબ જ તમારી સાચી વાત છે, કારણ કે મહેનત વગર ક્યાંય પણ મળતું નથી. તો ખરેખર તમે ખૂબ જ આ સોંગની અંદર મહેનત કરી છે, કેમ કે એમના વિડીયો જે વાયરલ થયા હતા એ વિડીયો પ્રમાણે જોઈએ તો તમારી ખતરનાક મહેનત છે આ ગીતની પાછળ. અને મિત્રો, ગબ્બરભાઈ પણ કહી રહ્યા છે કે જે પહેલાં સોંગ બંગડી ભાગ 1 કર્યું હતું એ કરતાંય પણ ખૂબ જ મહેનત કરી છે. તો તમારે 100% મિત્રો સપોર્ટ કરવો જોઈએ. અને હેતલ પરમાર અને વાઘાભાઈનું જોરદાર આ સોંગ છે, તો અર્જુનભાઈએ ગાયું છે. અને મિત્રો, તમારે તો આને 100% સપોર્ટ કરી અને મિત્રો મિલિયનની અંદર લઈ જવું જોઈએ. તો મિત્રો, આપણે આજ જોવા જઈએ તો 8-10 કલાકોની અંદર જે સોંગ ચાલ્યું છે 2 લાખ વ્યૂઝમાં. તો મિત્રો, ખરેખર સોંગ વધારવું ચાલવું જોઈએ, કેમ કે આપણે સપોર્ટ કરવો જોઈએ. તો આપણે તો સોંગ આવતા જ તાન તાર જોઈ અને નાનકડી કમેન્ટ કરી છે, તો તમે એક નાનકડી નહીં પરંતુ મોટી કમેન્ટ કરજો, કારણ કે તમે ખૂબ ફૂલ સપોર્ટ કરશો ગબ્બરભાઈને તો એમને પણ નવા સોંગ બનાવતા ફૂલ સપોર્ટ રહેશે અને એમને પણ મજા આવશે. તો આપણા ગુજરાતી છે એટલે આપણને તો ગર્વની વાત હોવી જોઈએ, કેમ કે ખરેખર અત્યારે જો ફિલ્મ ચાલી રહી છે તો પણ આપણને ગર્વ થાય છે કે એક સરસ મજાની ફિલ્મ ચાલી રહી છે. તો આપણો કોઈ પણ ક્રિએટર જો આગળ આવશે ગુજરાતની અંદરથી તો આપણને ખૂબ જ ગર્વ થશે અને ખૂબ ખૂબ આપણને પણ એમને શુભેચ્છા આપવી જોઈએ. ખરેખર આટલી મહેનત કરીને સારું જો સોંગ બનાવતા હોય તો આપણે જરૂરથી એમનું સોંગ જોવું જોઈએ, ના કે એમનો વિરોધ કરવો જોઈએ. ઘણા બધા મિત્રો વિરોધમાં પડ્યા છે, પરંતુ એમાં કાંઈ લેવા દેવા નથી. બસ ગબ્બરભાઈને સપોર્ટ કરો, કારણ કે એમને સપોર્ટ કરશો તો એ માર્કેટમાં દરરોજ રહેશે અને નવા નવા સોંગ લાવતા રહેશે, તો આપણને પણ ખૂબ જ ગર્વ થશે અને મનોરંજન પણ સારું મળશે. તો હેતલબેન પરમારની વાત કરીએ તો એ પણ એક નાનકડા ઘરમાંથી આવે છે, એમણે પણ સપોર્ટ કરવો જોઈએ, કારણ કે આપણે બીજો કોઈ સપોર્ટ ના કરીએ તો ચાલે, પરંતુ એમના જે સોંગ આવે છે એ તો પણ આપણે જોવા જોઈએ, ના કે એમનો વિરોધ કરવો જોઈએ. તો મિત્રો, ગબ્બરભાઈનું દિલ નાનું ના થાય એ માટે તમે ફૂલ સપોર્ટ કરજો અને ગબ્બરભાઈ ઉદાસ ના થાય એ માટે આ સોંગ ખૂબ જ ચલાવજો. તો કોણ કોણ સપોર્ટ કરશે જરૂરથી કમેન્ટ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયો સુધી.